નમસ્કાર મિત્રો, આપની YouTube channel step up with એમપીમાં હું મયંક પટેલ આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આપણે ચેપ્ટર 7 ભણી રહ્યા છે, બરાબર? એમાં હવે લાસ્ટ લેક્ચર છે આપણું આ રહ્યું ચેપ્ટર 7નું, જેમાં આપણે ખરા અને ખોટા ભણીશું, બરાબર? તો ચલો ટાઈમ વેસ્ટ કર્યા વગર સીધા ખરા ખોટા પર જઈએ આપણે. ઓકે, તો ખરા ખોટાની અંદર પહેલો પ્રશ્ન છે આપણો, બિંદુઓ એ 4 0 ઓ એ 0 0 અને બી 3 0 શિરોબિંદુ દ્વારા ત્રિકોણની પરિમિતિ 12 એકમ થાય. તો મિત્રો, આપણને ખબર છે ત્રિકોણની પરિમિતિ શોધવાની હોય તો આપણી જોડે શું આવવું જોઈએ? એ બી. ઓકે, તો એ બી માટે આ આપણો x1, આ y1, આ x2 અને આ y2. Okay, તો આ કેટલું થઈ જશે મિત્રો? x1 minus x2 કરીએ, બરાબર? તો 0 માઇનસ 0નો વર્ગ વત્તા y1 minus y2 એટલે 4 માઇનસ 0નો વર્ગ, બરાબર? તો કેટલું થઈ જશે? 0 વત્તા 4નો વર્ગ 16, એટલે કે 16નું વર્ગમૂળ કેટલું થશે? 4 એકમ, બરાબર? ચલો હવે આપણે શોધી નાખીએ બીસી. તો બીસી માટે જુઓ મિત્રો, તો બીસી શોધવાનું થાય તો આ આપણો x1, આ આપણો y1, આ આપણો x2 અને આ આપણો y2, બરાબર? તો ચલો બીસી શોધીએ તો બીસી માટે શું થશે? 0 માઇનસ 3નો વર્ગ વત્તા 0 માઇનસ 0નો વર્ગ. તો 0 માઇનસ 3નો વર્ગ કેટલો થઈ જશે? માઇનસ 3નો વર્ગ 9 અને 0નો વર્ગ 0, એટલે વર્ગમૂળમાં 9, એટલે કે વર્ગમૂળ કેટલું નીકળશે? 3 એકમ, બરાબર? લાસ્ટ છે મિત્રો એસી. ઓકે, તો ચલો હવે એસી શોધવું હોય આપણે, તો એસી શોધવા માટે આ આપણો x1, આ આપણો y1 અને આ આપણો x2 અને આ આપણો y2, બરાબર? એની સોરી એસી ને મિત્રો અહીંયા એબીની જગ્યાએ એઓ આવશે, બીસીની જગ્યાએ ઓસી આવશે અને એસીની જગ્યાએ એબી આવશે, બરાબર? જનરલી આપણે એબીસી લઈએ છીએ એટલે એબીસી લેવાઈ ગયું. તો અહીંયા જુઓ એબી, તો આ એના યામ અને આ બીના યામ, તો એબી કેટલું મળશે આપણને? એબી મળશે 0 માઇનસ 3નો વર્ગ અને 4 માઇનસ 0નો વર્ગ. તો 0 માઇનસ 3નો વર્ગ કેટલો થશે? 9, 4નો વર્ગ 16, વર્ગમૂળમાં 25, એટલે કેટલા એકમ મળશે? 5 એકમ. ઓકે, તો શું કહે છે પરિમિતિ? તો અહીંયા જુઓ એ બી વત્તા બીસી વત્તા એસી કેટલી થાય છે? 4 વત્તા 3 વત્તા 5, 4 ને 3 7 ને 5 12 એકમ. તો યસ, ત્રિકોણની પરિમિતિ 12 એકમ થશે. તો આપણો જવાબ સાચો. ઓકે, ચલો નેક્સ્ટ ક્વેશ્ચન પર જઈએ. નેક્સ્ટ ક્વેશ્ચન પર શું કહે છે? એ બી ને જોડતા રેખાખંડનું 1:2 ગુણોત્તરમાં અંતઃ વિભાજન કરતું બિંદુ ચોથા ચરણમાં છે. તો મિત્રો ચરણ તો આપણને સીધો ખ્યાલ ના આવે, બરાબર?
જો તમારે એ રીતે જવો તો તમે ગ્રાફ ઉપર જઈ શકો, પણ ગ્રાફ ઉપરથી પણ તમને ગુણોત્તરનો એકચ્યુઅલી ખ્યાલ તો આવશે નહીં. ઓકે, એમ છતાંય જોઈએ. ચલો, તો આપણે અહીંયા ગ્રાફ દોરીએ છીએ. ઓકે, તો એ 7 લેવાના છે અને -6 લેવાના છે, તો 7 અંદાજિત આટલા આવશે અને -6 અંદાજિત આટલા આવશે, એટલે આ બિંદુ આટલા મળ્યું આપણને. ઓકે, પછી બીજું કયું છે? બી બિંદુ 3 4. ઓકે, તો 3 4 એટલે કે 3 આટલા આવશે અને 4 આટલા આવશે, આ બિંદુ અહીંયા. હવે અહીંયા પૂછે, જુઓ આનું 1:2 ગુણોત્તરમાં, સોરી અહીંયા નહીં આવે. જુઓ આ બંને બિંદુઓને જોડીએ આપણે, પેન પેન પેન, ઓકે, આ બંને બિંદુઓને જોડીશું આ રીતે. હવે 1:2 ગુણોત્તર કયા ચરણમાં આપણે ગ્રાફ ઉપરથી તો નક્કી કરી શકીશું નહીં. હવે ગ્રાફ ઉપરથી નક્કી નહીં કરી શકતા તો સીધું આપણે વિભાજન બિંદુના યામનું સૂત્ર વાપરીશું, બરાબર. અહીંયા તમને M1 જેમ M2 આપી દીધો છે. ઓકે, આ તમારો x1, આ y1, આ x2 અને આ y2. તો વિભાજન બિંદુના યામનું સૂત્ર કયું છે મિત્રો? તો yes, m1 x2 plus m2 x1 ભાગ્યા m1 plus m2. ઘણી જગ્યાએ m1 m2 બદલે m અને n પણ આપણે વાપરતા હોઈએ છીએ, બરાબર. ત્યાર પછી m1 y2 plus m2 y1 ભાગ્યા m1 plus m2. ચલો, તો કિંમતો મૂકી દે વિભાજન બિંદુના યામ માટે. તો અહીંયા યામ આપ્યા નથી તો હાલ પૂરતા x અને y લખીશું, બરાબર. ચલો, m1 કેટલો આપેલો છે? m1 આપણને આપેલો છે 1, તો 1, x2 કેટલો આપેલો છે? 3, પ્લસ m2 કેટલો આપેલો છે? 2, x1 કેટલો આપેલો છે? 7 ભાગ્યા 1 વત્તા 2. ઓકે, ચલો ફરીથી m1 1, પછી y2 4, પછી m2 2 અને y1 -6, બરાબર, ભાગ્યા 1 પ્લસ 2. ચલો હું અહીંયા થોડું સાઈડમાં આવી જાઉં. ઓકે, તો ચલો અહીંયા જોશું આપણે હવે. તો 3 વત્તા 14 ભાગ્યા 7, 1 ને 2 3. ઓકે, અહીંયા કેટલા થઈ જશે? 4, 6 દુ 12, માઇનસ 12 ભાગ્યા 3. ઓકે, તો ચલો 3 અને 14 કેટલા થઈ જશે મિત્રો? 17 ભાગ્યા 3, અને 4માંથી 12 જાય તો માઇનસ 8 ભાગ્યા 3. તો જુઓ મિત્રો, આ પહેલું ધન છે અને બીજું કેવું છે? ઋણ છે. ઓકે, એક સેકન્ડ. ઓકે, પહેલું ધન છે અને બીજું કેવું છે? ઋણ. તો ધન અને ઋણ હોય તો આપણને ખબર છે, બંને ધન હોય તો પહેલું ચરણ, ઋણ અને ધન હોય તો બીજું ચરણ, બંને ઋણ હોય તો ત્રીજું ચરણ, અને ધન અને ઋણ હોય તો કયું ચરણ થાય? ચોથું ચરણ. તો આ આપણો જવાબ સાચો આવશે, બરાબર. ચલો નેક્સ્ટ ક્વેશ્ચન પર જઈએ.
એ, બી અને સી એ સમરેખ બિંદુઓ છે. અહીંયા ભૂલથી બી લેવાઈ ગયું છે, એ આપણે સુધારી દઈએ, બરાબર? સી આ કેવા બિંદુઓ છે? સમરેખ બિંદુઓ છે. તો મિત્રો, મેં તમને કીધું હતું સમરેખ બિંદુઓ બે રીતે શોધી શકાય. એ બી શોધો, બીસી શોધો અને એસી શોધો. જો કોઈ પણ બે બાજુઓનો સરવાળો ત્રીજી બાજુ જેટલો થતો હોય તો એ બિંદુઓ કેવા છે? સમરેખ. પણ આપણે એક બીજું ત્રિકોણનું ક્ષેત્રફળનું સૂત્ર પણ શીખ્યા હતા, બરાબર? ત્રિકોણના ક્ષેત્રફળ સૂત્રમાં જો આપણે શું કરતા હતા, એ સૂત્ર જો આગળ એક બે એક્ઝામ્પલમાં યુઝ કરીશું, પાછળ પણ એક બે એક્ઝામ્પલમાં યુઝ કર્યું છે. જો તમને ઓપ્શનમાં છે તો તમારે એ યુઝ કરવો, તમને એ ફાવે તો પણ કરી શકો છો કે જો ત્રિકોણનું ક્ષેત્રફળ 0 મળે તો આપેલ બિંદુઓ કેવા હોય? સમરેખ. કેવી રીતે? તો જુઓ, આ ત્રણ બિંદુઓ સમરેખ હોય તો આનાથી ત્રિકોણ બનશે નહીં, એક રેખા જ મળશે. તો આનું ક્ષેત્રફળ કેટલું આવે? 0. જો તમારો જવાબ 0 આવે તો ત્રિકોણનું એ બિંદુ કેવા હોય? સમરેખ. પણ આપણે જે ટિપિકલી રીત ચાલતી આવી છે એ જ પ્રમાણે ચલો પહેલા એ બી શોધી નાખીએ. ઓકે, તો એ બીની અંદર શું થશે મિત્રો? 0 માઇનસ 0નો વર્ગ, 0 માઇનસ 0નો વર્ગ વત્તા 5 માઇનસ માઇનસ 9નો વર્ગ. આપણે એ બી શોધીએ છીએ, બરાબર? તો શું થઈ જશે? 0નો વર્ગ 0, 5 9 માઇનસ માઇનસ પ્લસ થઈ જશે, એટલે 5 9 કેટલા થઈ ગયા? 14, બરાબર? તો 0 વત્તા 14નો વર્ગ. હવે 14નો વર્ગ કેટલો થઈ જશે મિત્રો? બસો ને સોરી 196. કેટલો થઈ જશે? 196, બરાબર? તો આપણો એ બી કેટલો મળશે આપણને? 14. ત્યાર પછી જુઓ બીસી શોધીએ. તો બીસીની અંદર શું થશે? અહીંયા જુઓ, 0 માઇનસ 3નો વર્ગ વત્તા માઇનસ 9 માઇનસ 6નો વર્ગ. ઓકે, તો માઇનસ 6 માઇનસ 9 માઇનસ 15 થઈ જશે ને આ કેટલા થઈ ગયા મિત્રો? 3નો વર્ગ 9, માઇનસ 3નો વર્ગ 9. અહીંયા કેટલા થઈ ગયા? માઇનસ 15. ઓકે, ચલો લખીએ માઇનસ 15નો વર્ગ. ઓકે, તો માઇનસ 15નો વર્ગ કેટલું થઈ જશે? 225. તો 9 વત્તા વર્ગમૂળમાં 225. તો કેટલા થઈ જશે? 225ને 9 કરશું એટલે 234, બરાબર? ત્યાર પછી આપણે એસી શોધીએ. ઓકે, તો એસીના યામ કેટલા થશે મિત્રો? 0 માઇનસ 3, બરાબર? 0 માઇનસ 3નો વર્ગ વત્તા 5 માઇનસ 6નો વર્ગ. તો 0 માઇનસ 3નો વર્ગ કેટલો થશે? 9 વત્તા 5માંથી 6 જાય માઇનસ 1નો વર્ગ કેટલો થાય? 1, વર્ગમૂળમાં 10. તો જુઓ મિત્રો, એ કોઈ પણ બે બાજુઓનું મૂલ્ય ત્રીજી બાજુના જેટલું થતું નથી, તો આ સમરેખ બિંદુઓ થશે નહીં, ખોટું આવશે, બરાબર? જો કોઈ પણ બે બાજુઓનો સરવાળો ત્રીજી બાજુ જેટલો થાય તો પછી બિંદુઓ સમરેખ છે એવું કહી શકાય. બિંદુ એ 0 એ 6 બી 0 3 વચ્ચેનું અંતર 8 એકમ થાય. તો મિત્રો આમાં કઈ છે નહીં, તમારે અંતર સૂત્ર શોધવાનું છે, બરાબર? તો અંતર સૂત્રની અંદર જુઓ શું થશે? 0 માઇનસ 0નો વર્ગ વત્તા 6 માઇનસ માઇનસ 3નો વર્ગ. ઓકે, તો જોતા જ ખ્યાલ આવશે 0નો વર્ગ 0 થશે, 6 માઇનસ માઇનસ પ્લસ એટલે કે 9નો વર્ગ થશે, 9નો વર્ગ 81 થાય, 81નું વર્ગમૂળ 9 થશે, તો 8 એકમ નહીં થાય. કેટલો જવાબ આવશે? 9, એટલે કે આ જવાબ થશે ખોટો. ચલો નેક્સ્ટ ક્વેશ્ચન પર જઈએ. બિંદુ O 0 0 અને એ અને બી ને જોડતા રેખાખંડના લંબ દ્વિભાજક પર છે. એટલે આનું કહેવું એવું થાય છે મિત્રો કે આ એ અને બી બિંદુ લીધા તમે, બરાબર? તો એનો લંબ દ્વિભાજક બે સરખા ભાગ કરતા બિંદુ ઓ અહીંયા આવો, જેના યામ 0 0 છે, એવું કહેવું થાય છે. તો આપણે કેવી રીતે આના માટે ગણતરી કરીશું? તો આપણને બધાને ખ્યાલ છે મધ્ય બિંદુના યામ. કયા યામ? મધ્ય બિંદુ. કારણ કે આ મધ્ય બિંદુ ઓ એ શું થવાનું? મધ્ય બિંદુ થવાનું એ અને બી નું. તો આપણે મધ્ય બિંદુના યામ શોધીએ. એ અને બી નું, એ બી નું મધ્ય બિંદુ, એ બી નું મધ્ય બિંદુ શું થશે? એ x1 plus x2 ભાગ્યા 2, તો x1 plus x2 ભાગ્યા 2 અને y1 plus y2 ભાગ્યા 2. તો ચલો, આપણે અહીંયા x1 કેટલો આપેલો છે? માઇનસ 2 પ્લસ 2 ભાગ્યા 2 અને y1 minus 5 અને y2 plus 5 ભાગ્યા 2. તો ચલો, 0 ભાગ્યા 2 અને 0 ભાગ્યા 2, માઇનસ 2 પ્લસ 2 0, માઇનસ 5 પ્લસ 5 0. તો અહીંયા શું થઈ જશે મિત્રો? 0 અને 0. તો હા, અહીંયા યામ કેટલા છે મધ્ય બિંદુના? 0 0. તો આ એ લંબ દ્વિભાજક પર આવેલું છે 0 0, બરાબર? તો આ જવાબ થશે સાચો. ચલો, નેક્સ્ટ ક્વેશ્ચન પર જઈએ. 0 12 0 5 શિરોબિંદુ દ્વારા ત્રિકોણનું ક્ષેત્રફળ. ઓકે મિત્રો, મેં તમને થોડી વાર પહેલા જ કીધું ત્રિકોણના ક્ષેત્રફળનું સૂત્ર, બરાબર? તો યામના આધારે શોધવું હોય તો આગળના એક લેક્ચરમાં આપણે જોયું છે, છતાં એક વખત જોઈ લો. 1 હાફ એક્સ, પછી લખવાનું વાય માઇનસ વાય, ફરીથી પ્લસ એક્સ, પછી લખવાનું વાય માઇનસ વાય, ફરીથી એક્સ, પછી લખવાનું વાય માઇનસ વાય. ઓકે, આ રીતે માનાંક પૂરું કરીશું. માનાંક એટલા માટે કે કારણ કે કોઈ દાડો ક્ષેત્રફળ ઋણ આવશે નહીં. હવે અહીંયા શું કરવાનું? તો અહીંયા 1 2 3, હવે 2ને આગળ લાવો, 2 પછી તો 3, અને આ 1ને ક્યાં લઈ જાઓ? પાછળ. તો પાછળ લાવી દીધું. હવે 2ને પાછળ લઈ જાઓ તો આગળ કોણ આવશે? 3, પછી 3 પછી 1 આયા આ, બરાબર? હવે આ 2 પાછળ આવી જશે તો 2. બસ આટલું યાદ રાખજો, સૂત્ર યાદ રહી જશે. હવે આ આપણો x1, આ y1, x2, y2, x3 અને y3. ચલો કિંમત મૂકીએ તો 1 હાફ x1ની કિંમત કેટલી આપેલી છે મિત્રો? 0. y2ની કિંમત 0 માઇનસ 0, એ તો બધું 0 થઈ ગયું. x2ની કિંમત કેટલી આપેલી છે? 0. y3ની કિંમત કેટલી આપેલી છે? y3ની કિંમત પણ 0 આપેલી છે. અને y1ની કિંમત કેટલી આપેલી છે? 12. પ્લસ x3ની કિંમત કેટલી આપેલી છે? 5. ઓકે, ત્યાર પછી y1ની કિંમત કેટલી આપેલી છે? 12. અને y2ની કિંમત કેટલી આપેલી છે? 0. તો જુઓ, 1 હાફ, આ તો 0 થઈ ગયું, આખું 0ના જોડે ગુણાશે એટલે, બરાબર? તો 0 વત્તા આ પણ 0ના જોડે ગુણાશે એટલે 0 થઈ ગયું. અહીંયા ખાલી 12 પંચા 60 થશે, બરાબર? તો પ્લસ 60, પણ હજુ તો 1 હાફ જોડે 60 ગુણાશે એટલે કેટલા થઈ જશે? 30. એટલે આનો જવાબ કેટલો થશે? 30 ચોરસ એકમ, બરાબર? તો આપણો જવાબ ખોટો છે, 60 જવાબ આવશે નહીં. ઓકે, ચલો નેક્સ્ટ ક્વેશ્ચન પર જઈએ.
એ 12 એ 0, બી 0 એ 0 અને સી 0 5 હોય તો એસી 13 એકમ થાય. તો આપણે એસી શોધવાનું છે મિત્રો, બીજું કશું કરવાનું નથી. તો એસી આપણે વારંવાર શોધ્યો છે, આપણને ખ્યાલ જ છે કે 12 માઇનસ 0નો વર્ગ અને અહીંયા શું થઈ જશે? 0 માઇનસ 5નો વર્ગ. આપણનું સૂત્ર x1 minus x2નો વર્ગ ને y1 minus y2નો વર્ગ. ઓકે, તો ચલો 12નો વર્ગ કેટલો થશે? 144, 5નો વર્ગ 25, બંનેનો વર્ગ સરવાળો થશે 169. 169 કોનું વર્ગમૂળ છે? 13નું. સોરી, એ 169 વર્ગમૂળ કોણ છે? 13. તો આપણો જવાબ યસ, એસી બરાબર 13. આ તમને ખાલી કન્ફ્યુઝ કરવા માટે વચ્ચે આપ્યું છે, જેનો કોઈ મતલબ બનશે નહીં. ઓકે, ચલો નેક્સ્ટ ક્વેશ્ચન પર જઈએ. ઓકે, વારંવાર આવેલો ક્વેશ્ચન, બિંદુ ખાલી જગ્યાનું વાય અક્ષથી લંબ અંતર. તો વાય અક્ષથી લંબ અંતર કીધું હોય તો એક્સ યામને ધન લખી દેવાનું, તો 3 એકમ થાય, બરાબર. તો આ જવાબ આવશે ખોટો. જો એક્સ અક્ષથી પૂછ્યું હોત તો જવાબ કેટલો હોત? માઇનસ 7 નહીં પણ કેટલો? 7 એકમ. જવાબ તો ધન જ આવે, ઋણ યામ હોય કે ગમે તે હોય, અંતર કોઈ દિવસ ઋણ આવે નહીં, એટલે યામ ગમે તે હોય જવાબ તમારો ધન આવે. હવે જો અહીંયા હું લખું માઇનસ 3 માઇનસ 8. હવે પૂછો એક્સ અક્ષથી લંબ અંતર તો 8, વાય અક્ષથી લંબ અંતર તો 3. પછી તમને પૂછે કે 5 અને 13, એક્સ અક્ષથી લંબ અંતર તો 13, વાય અક્ષથી લંબ અંતર તો 5. ધન ઋણ નહીં જોવાનું, તમને ખાલી એટલું જોવાનું, એક્સ અક્ષથી પૂછવું હોય તો વાય યામ લખી દેવાનું, વાય અક્ષથી પૂછવું હોય તો એક્સ યામ તમારો જવાબ થશે. કેવી રીતે થશે એ આપણે આગળના લેક્ચરોમાં ડીપમાં જોયું છે, બરાબર. ચલો આજનો લાસ્ટ ક્વેશ્ચન મિત્રો. તો અહીંયા શું કહે છે તમને કે બિંદુ પી ઓફ એક્સ વાય એ ઉગમ બિંદુથી અંતર. તો ના મિત્રો, આટલું થશે નહીં, આપણે વારંવાર જોયું છે અંતર કેટલું થશે? X square plus Y square. તો જોઈ લઈએ ઉગમ બિંદુ ઓના યામ કેટલા થશે? 0 અને વાય, સોરી 0 0 થશે. ઓકે, તો અહીંયા જુઓ x2 minus પી ઓનું અંતર શોધવું છે તો શું થશે? x2 minus x1નો વર્ગ, x1 minus x2 એ વાપરી શકાય અને x1 minus x2 ને x2 minus x1 બંને વાપરી શકાય, બરાબર. પણ જે રીતે x2 લો તો એ રીતે y2 આગળ લેવાનું અને y1 લો તો x1 આગળ લેવાનું, બરાબર. તો અહીંયા જુઓ x2 કેટલો છે આપણો? એક્સ માઇનસ 0નો વર્ગ અને y2 પણ વાય છે, માઇનસ 0નો વર્ગ. તો શું થઈ જશે? એક્સનો વર્ગ વત્તા વાયનો વર્ગ, બરાબર. તો અહીંયા ઋણ નહીં આવે, ધન આવશે, એટલે આ જવાબ શું થઈ જશે? ખોટો. ઓકે, તો મિત્રો આજના લેક્ચરમાં બસ આટલા સુધી. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરવાનું ના ભૂલતા, બરાબર. ખાસ તો તમને વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તમારા મિત્રો સુધી શેર પણ કરી દેજો. થોડા વિડીયો આવવામાં થોડું ડિલે થાય છે મિત્રો, પણ હવે એક બે દિવસ પછી તમારા વિડીયો બધા રેગ્યુલર આવશે. આપણો ટાર્ગેટ એવું જ છે કે પરીક્ષા પહેલાં બધા વિડીયો આપણે આપણી ચેનલ ઉપર અપલોડ કરી દઈએ, ટૂંકા પ્રશ્નોને લગતા હોય એવા. ઓકે, thank you. તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.